નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. જલાલપુર વજીફા ગામમાં છેલ્લા પંદર દિવસથી વરસાદી પાણીનો નિકાલ ના કરાતા ગ્રામજનો પરેશાન. dholka તાલુકાના જલાલપુર વજીફા ગામમાં તથા ગામથી કલીકુંડ તરફના રોડ પર પંદર દિવસથી વરસાદી પાણીનો નિકાલ ના કરવામાં આવતા ગ્રામજનો હેરાન પરેશાન થઈ ગયા છે. હાલ જલાલપુર વજીફા ગામમાં તથા કલીકુંડ જલાલપુર વજીફા રોડ ઉપર તથા ગામની ભાગોળમાં તથા ગ્રામ પંચાયત કમ્પાઉન્ડમાં તથા ગામની અંદર આવવા જવાના તમામ રસ્તાઓ પર ગામની પ્રાથમિક શાળા પાસે વરસાદી પાણી ભરાયેલ છે. જલાલપુર વજીફાથી સાતળ તરફના રોડ ઉપર પણ વરસાદી પાણી ભરાયેલા છે. ગામના અમુક વિસ્તારોમાં લાઇટના થાંભલા પણ પડી ગયેલા છે, કારણે અમુક વિસ્તારમાં વીજળીના થાંભલા પડી ગયેલ છે. જલાલપુર વજીફા ગામમાં રહેતા તમામ વિદ્યાર્થીઓ પંદર દિવસથી પાણી ભરાવાના કારણે શાળાએ જઈ શકતા નથી તથા dholkaમાં ભણતા વિદ્યાર્થીઓ પણ શાળાએ જઈ શકતા નથી અને તેમનો અભ્યાસ બગડે છે. ગ્રામજનો ખેતમજૂરી અથવા ખેતી કામે જઈ શકતા નથી અને પશુઓને ઘાસચારાની તથા તેમને ખવડાવવાની કોઈ પણ વસ્તુ મળી શકતી નથી અને નોકરિયાતોને નોકરી જવામાં તકલીફ પડી રહી છે. દૂધ સહકારી મંડળીની સામે પણ કેડસમા પાણી ભરાવાને કારણે પશુપાલકો દૂધ વ્યવહાર કરી શકતા નથી. છેલ્લા પંદર દિવસથી પાણી ભરાઈ રહેવાના કારણે ગામમાં રોગચાળો ફાટી નીકળે તેવો ભય ગ્રામજનોને સતાવી રહ્યો છે. અમુક વિસ્તારની ચારે બાજુ પાણી હોવાથી મકાનો ગમે તે સમયે પડી જવાની ભીતિ છે. જલાલપુર વજીફા કલીકુંડ રોડ ઉપર પાણીનો નિકાલ વર્ષો જૂનો હતો, તેમાં પાઇપ નાખી પુરાણ કરેલ નાખી, પરંતુ પાણીનો યોગ્ય નિકાલ થતો નથી, જેના કારણે ગામમાંથી પાણીનો નિકાલ થતો નથી.
dholka તાલુકાના જલાલપુર વજીફા ગામમાં છેલ્લા પંદર દિવસથી ધોધમાર વરસાદને કારણે સમગ્ર ગ્રામજનો ત્રાહિમામ પોકારી રહ્યા છે અને છેલ્લા પંદર દિવસથી શિક્ષણથી વંચિત બાળકો પણ હેરાન પરેશાન છે અને વાલીઓ પણ ચિંતિત છે બાળકોના શિક્ષણથી. ત્યારબાદ દૂધની જે ડેરી છે તેમાં પણ દૂધ ભરવામાં તેમજ જે ખેડૂતો છે તથા જે ગૌ જે પશુપાલકો તેમને પણ ઘણી બધી તકલીફ પડી રહી છે અને તંત્ર તંત્રની પણ એકદમ બે ખૂબ જ બેદરકારી છે કે ઘણી બધી આવેદનપત્રો આપવા છતાં, રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ રાજકીય અધિકારી કે કોઈ પણ જવાબદાર વ્યક્તિ કોઈ પણ જવાબ આપવા માટે તૈયાર નથી અને ગ્રામજનોનો આક્રોશ આજે સમગ્ર ગ્રામજનો આજે સમગ્ર આક્રોશ સાથે તેઓ એકત્રિત થયા છે અને અધિકારીઓને, રાજકીય નેતાઓને આપણે સમગ્ર લેખિતમાં અને મૌખિક રીતે દરેક રીતે રજૂઆત કરવા છતાં પણ છેલ્લા પંદર દિવસથી ગ્રામજનો ત્રાહિમામ પોકારી રહ્યા છે, છતાં પણ કોઈ પણ જવાબ કે કોઈ પણ એનો આન્સર આપવામાં આવી રહ્યો નથી અને સમગ્ર ગ્રામજનો આજે આક્રોશ સાથે આજે એક હજારથી વધારે પબ્લિક અહીંયા ગામની ભાગોળમાં ભેગું ભેગું થયું છે. અમારી માંગણી છે કે તુરંત આજે ચોવીસ કલાકની અંદર પાણીનો નિકાલ થાય, જેથી કરીને શિક્ષણથી જે વંચિત બાળકો છે, જે પરીક્ષાનો અત્યારે સમય છે તે છતાં પણ અત્યારે પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે, એ માત્ર પાણીના કારણે. હવે આગળના સમયમાં રોગચાળો ફાટી નીકળવાની પણ સંપૂર્ણ.
Gujarat twenty news Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.